GPSC અને ગૌણ સેવાની જે પરીક્ષાઓ લેવાઈ રહી છે સ્પેશિયલ ભરતી મુજબ જે દિવ્યાંગોની, એમાં કેટલાક કેટલીક એવી બાબતો છે જે આપણે સરકારને ધ્યાન દોરવી જ પડશે અને આ વીડિયો એટલા માટે જ બનાવવામાં આવી રહ્યો છે. છેક સુધી જોજો અને ખાસ કરીને સરકાર સુધી આ વીડિયો જાય તેવી મારી વિનંતી છે આપ સૌને પણ. દરેકે દિવ્યાંગને આ વીડિયો જોવો જોઈએ. જે લોકો પરીક્ષાઓ આપવા જઈ રહ્યા છે એમને પણ આ વીડિયો જોવો જોઈએ, રાઈટ? પહેલી વસ્તુ તો એવી છે કે આપણે સરકારનો આભાર માનવો જ રહ્યો કે સ્પેશિયલ ભરતી કરી રહ્યા છે, તો એમનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર. પરંતુ આ વીડિયો બનાવવાનો પર્પઝ એ છે કે સરકારશ્રી જે આપ દિવ્યાંગોને GPSC કે ગૌણ સેવા માટેના જે તે સ્કૂલમાં નંબર આપો છો તેની એક પુષ્ટિ કરવામાં આવે કે એક્સેસિબલ છે કે નહીં. કેમ કે અમારો નંબર જે છે, રાઈટ, કોઈ વ્હીલચેર યુઝર હોય, કોઈ વિઝ્યુઅલી ઇમ્પેર્ડ હોય, એ લોકોને બીજા માળે જવું પડે, પહેલા માળે જવું પડે, એવી વ્યવસ્થાઓ સ્કૂલમાં કરવામાં આવે છે. એનાથી અમને બહુ જ તકલીફ પડે છે. તમે સમજો કે એક તો દિવ્યાંગ છીએ અને એમાં પણ ઉપરના માળે જવું પડે. કેટલીક સ્કૂલોમાં એવી વ્યવસ્થા કરી હોય છે કે એમનો નંબર નીચે આપ્યો હોય, બરાબર છે, ક્લાર્કના રૂમમાં આપ્યો હોય, કોઈ હેડ ઓફિસની અંદર આપી દીધો હોય, એવું કર્યું હોય છે. તો ત્યાં અવાજ ને બખારો બહુ બધો હોય છે, તો એના કારણે બહુ ડિસ્ટર્બ થાય છે. તો એવી સ્પેશિયલ વ્યવસ્થાઓ કરો તમે, તો એની પહેલેથી જાણ કરો. ઘણી વખત તો એવું પણ થયું છે કે એમની વ્યવસ્થા નીચે કરેલી છે એ ઉપર જઈને જોવું પડે, તો પ્લીઝ એવું ના કરશો, રાઈટ? એમને પહેલાં તો એક્ઝામની અંદર થોડા જલ્દી જવા દો અને જે તે જગ્યાએ વ્યવસ્થિત બેસી શકે તેવી વ્યવસ્થા કરો, પ્લીઝ મહેરબાની કરો, બરાબર છે? વ્હીલચેર યુઝર્સ હોય છે એને શિફ્ટ થવું પણ અઘરું હોય છે વ્હીલચેરમાંથી ચેરની અંદર. એક બીજી એક બહુ મોટી હમણાં ધ્યાનમાં આવ્યું છે કે જે નોર્મલ વ્યક્તિઓ છે, જે લોકો દિવ્યાંગ નથી, એમના બૂટ કે ચપ્પલ એ બધું કાઢી અને એમને એક્ઝામની અંદર જવું પડે છે. તો સરકારશ્રી આપને એક વસ્તુ કહી દઉં કે એમના માટે એ વ્યવસ્થા બરોબર છે, પણ જે લોકો કેલિપર્સ પહેરે છે, પેલા લાંબા લાંબા બ્રેસીસ કે બૂટ પહેરતા હોય છે દિવ્યાંગો, તમને ખબર છે કે એમના વગર એ લોકો ચાલી જ નથી શકતા. હવે તમને તમે એને બહાર કઢાવો છો, એની ચેકિંગ કરો છો, that is fine, checking સુધી બરોબર છે. એને કઢાઈ અને પછી એને બહાર મૂકીને જવા દો, માણસ કેવી રીતે ચાલી શકે? આમાં દયાની વાત નથી, આમાં હકની વાત છે કે થોડું ઘણું લોજિક વિચારવા રહો ત્યાં આગળ, જે પણ ત્યાં આગળ સરકારી જે મેડમો કે સાહેબો હોય છે ત્યાં આગળ, એમને કહો કે થોડી બુદ્ધિ રાખે, કદાચ ચેક કરવું હોય તો ચેક કરે, બરાબર. પણ આવી રીતે બૂટ બહાર કાઢી અને કેલિપર્સ બહાર કાઢી અને એ વ્યક્તિઓ કેવી રીતે અંદર જઈ શકવાના હતા? થોડુંક તો લોજિક વાપરો, એમને એ પહેરીને જ જઈ શકે. તમને એવો વધારે ડાઉટ લાગતો હોય તો જ્યારે ત્યારે એક્ઝામ ચાલુ હોય ત્યારે ચેક કરો, કોઈ પ્રોબ્લેમ નથી. પણ આવી રીતે તો ના કરશો અમાનવીય હરકત, રાઈટ, કે જેનાથી એ લોકોને પ્રોબ્લેમ થાય. બૂટ કે કેલિપર્સ વગર નથી ચાલી શકતા સાહેબ, સમજો વસ્તુને, રાઈટ? અને ત્રીજી એક વસ્તુ એવી છે કે ઘણી વખત એક્ઝામ પતી જાય પછી સર્ટિફિકેટ ચેક કરે. અરે, બેન્ચમાર્ક ડિસેબિલિટી ના હોય એ લોકોને પહેલેથી જ એક્ઝામ ના આપવા દેશો ને, એ લોકોને ફોર્મમાં જ એવી રીતે ભરવરાવો, રાઈટ? તો એ વસ્તુ પહેલેથી જ ચેક થવી જોઈએ. હજુ પણ એક વસ્તુ એવી નોંધવામાં આવી છે કે ઘણી વખત ઓનલાઈનમાં જ ઓપ્શન નથી હોતા. એક્ઝામ્પલ આપું કે બોથ લેગ, બોથ આર્મ કે એવી વસ્તુઓ ટીકડીઓ મારવાની હોતી જ નથી. ઓનલાઈન એક્ઝામ વખતે જ તમે એ ખાઈ જાઓ છો, પછી અમારા જેવો કોઈ કેસ કરે પાછું એમાં નાખો છો, તો શું ચેક કરો છો તમે? જે સ્પેશિયલ દિવ્યાંગો માટેની જે કમિટી રાખી છે એ લોકો શું કરે છે? એ લોકોને સ્પેશિયલી હું અત્યારે વિનંતી કરું છું કે તમે લોકો એટલીસ્ટ તજજ્ઞ સમિતિમાં છો તો એટલીસ્ટ અમારા જેવા કોઈ વ્યક્તિના ધ્યાન ઉપર લાવો, અમારી સાથે ચર્ચા કરો, કોઈ વ્યક્તિઓ છે એમની સાથે ચર્ચા કરો. તમે ઊંધું ગાલીને કેમ કોઈ પણ ડિસિઝન લો છો? I am not authority, પણ એટલીસ્ટ you know ઘણા એવા વ્યક્તિઓ છે તમારી ભૂલોના કારણે એ લોકોને મળતું નથી. બીજા એવા બીજા પણ લૂપ હોલ્સ છે જે આપણે બીજા વિડીયોમાં ડિસ્કસ કરીશું. અને તમને લોકોને લાગતું હોય કે હજુ પણ કોઈ વસ્તુ મેં મિસ કરી છે તો પ્લીઝ આ વિડીયોની અંદર કમેન્ટ કરો અને કમેન્ટોથી ભરી દો દોસ્તો, કેમ કે યાર આપણે લોકો કમેન્ટ જ્યાં કરવાની હોય ત્યાં કરતા જ નથી. વીડિયો જે અત્યારે યુટ્યુબની અંદર છે એની અંદર કરો. તમે લોકો વોટ્સઅપ ગ્રુપ ભરી દો છો અને ખબર નહીં શું એ શું લખતા હોવ છો, પણ અહીંયા આગળ લખશો તો બીજા લોકો પણ જોશે અને સરકારને પણ આ ધ્યાન દોરાશે. તમે સમજો, ઓકે? તો વીડિયો ફેલાવવાની જવાબદારી તમારી છે, કેમ કે આમાં કોઈ મારે ફેમ લઈને કે એમ જવાનું નથી, બરાબર? પણ તમને મદદ મળી રહી એટલા માટે આ બધા વીડિયો બની રહ્યા છે. Thank you so much.